નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તલોદ નગરપાલિકા વિસ્તારના મઠ ખાતે આવેલ મહાકાળી માતાજીના મંદિરનો દ્વિતીય પાટોત્સવ મહાકાળી યુવક મંડળ તથા સમસ્ત મઠ ગામ તરફથી ઉજવાયો. આ પ્રસંગે ભરતભાઈ શાસ્ત્રીએ માતાજીનું હોમ હવન તથા ધાર્મિક વિધિ કરાવી હતી. આ શુભ અવસરે પ્રાંતિજ તલોદના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર ખાસ ઉપસ્થિત રહીને માતાજીની પૂજા અર્ચના કરી હતી. આ પ્રસંગે મહાકાળી યુવક મંડળ તથા મઠ ગામ તરફથી ધારાસભ્યશ્રી તથા નગરપાલિકાના તાજેતરમાં ચૂંટાયેલ કોર્પોરેટરોના સન્માનનો વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શુક્રવાર સવારે 9 વાગે કાર્યક્રમની શરૂઆતમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રંગુસિંહ સોલંકીએ શબ્દોથી સૌનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ શ્રી રમીલાબેન ચાવડા, ઉપપ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ શ્રી જીતેન્દ્રભાઈ શાહ, શહેર ભાજપ પ્રમુખ શ્રી કૌશલભાઈ ગજ્જર, તલોદ નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, ગ્રામજનો તથા આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.